નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો છન્નું, બસો સત્તાણું અને બસો ને અઠ્ઠાણુંની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. જોઈએ વિગતો. કલમ નંબર બસો છન્નું, ખાલસા થવાથી કે હકના વિલય થવાથી કે ન ધણિયાતી તરીકે પ્રાપ્ત થયેલી મિલકતો. મિત્રો, આ કલમ પણ બંધારણનો અમલ થયો એ સમયને લગતી જોગવાઈઓ, એ તત્કાલીન પરિસ્થિતિને લગતી વિગતો છે, એટલે હાલમાં એની પ્રસ્તુતતા બહુ ઓછી છે. એટલે કે જ્યારે બંધારણનો અમલ થયો ત્યારે મિલકતો જે છે તેનું શું કરવું તેના સંદર્ભે આ જોગવાઈઓ છે. કઈ બાબતો છે આમાં? હવે પછી જોગવાઈઓને અધીન રહીને ભારતના રાજ્ય ક્ષેત્રમાંથી કોઈ મિલકત આ બંધારણના અમલમાં આવ્યું ન હોય તો ખાલસા થવાથી, એટલે કે કોઈ મિલકત ખાલસા થવાથી, તેના હકના વિલય થવાથી, એનો હક છે એ બીજામાં વિલન એનું સોરી વિલીનીકરણ થયું હોય કે હક ધરાવતા માલિકના અભાવે ન ધણિયાતી બની હોય અથવા એનો ભોગવનાર કોઈ વારસદાર ન હોય, યથાપ્રસંગ his majesty એટલે કે બ્રિટિશ સરકાર અથવા કોઈ દેશી રાજ્યના રાજવીને પ્રાપ્ત થઈ હોય, એવી મિલકત કોઈ દેશી રાજાના રાજવીને પ્રાપ્ત થઈ હોય તે મિલકત જે તે રાજ્યમાં આવેલી હોય તો રાજ્યમાં અને બીજા કોઈ કિસ્સામાં સંઘમાં નિહિત થશે. એટલે કે ખાલસા થવાથી, હકનો વિલય થવાથી કે કોઈ વારસદાર ન હોય તેવી મિલકત જો રાજ્યમાં આવેલી હોય તો રાજ્યમાં જમા થશે અને એ સિવાયના કિસ્સામાં એ કેન્દ્રમાં જમા થશે. હા, પરંતુ કોઈ મિલકત હિઝ મેજેસ્ટીને અથવા કોઈ દેશી રાજ્યના રાજવીને એ રીતે પ્રાપ્ત થઈ હોય તો તે તારીખ ભારત સરકાર અથવા કોઈ રાજ્યની સરકારના કબજામાં કે નિયંત્રણ હેઠળ હોય તો તે મિલકત જે વખતે જે હેતુઓ માટે વપરાતી કે ધરાવતી હતી તે હેતુ સંઘ કે રાજ્યના હેતુ હોય તો તે પ્રમાણે સંઘમાં અથવા રાજ્યમાં નિહિત થશે. અથવા એવી મિલકત જે હેતુ માટે રાજ્યમાં વપરાતી હોય તો રાજ્યમાં અને કેન્દ્રના હેતુ માટે વપરાતી હોય તો એ કેન્દ્રમાં નિહિત થશે. સ્પષ્ટીકરણ: આ અનુચ્છેદમાં રાજવી અને દેશી રાજ્ય એ શબ્દ પ્રયોગનો અર્થ અનુચ્છેદ ત્રણસો ને ત્રેસઠમાં જે અર્થ છે તે જ થશે, એટલે કે એમાં એનું સ્પષ્ટીકરણ આપ્યું છે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસ મુજબ હિઝ મેજેસ્ટીને કોઈ મિલકત ખાલસા થઈ હોય, એટલે કે કોઈ મિલકત સરકારમાં જમા થઈ હોય અથવા હકના વિલયથી હકનો વિલીનીકરણ કરવામાં આવ્યું હોય કે ન ધણિયાથી પ્રાપ્ત થઈ હોય, ન ધણિયાથી પ્રાપ્ત થઈ હોય તે મિલકત જે રાજ્યમાં આવેલી હશે તે રાજ્યને પ્રાપ્ત થશે. કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવેલી હશે તો એ મિલકત કેન્દ્રને પ્રાપ્ત થશે. હા, કલમ નંબર બસો ને સત્તાણું, આ કલમમાંથી કોઈક વાર પરીક્ષામાં એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે, એટલે એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. પ્રાદેશિક જળ વિસ્તારની અથવા ખંડીય છાજલીની અંદર રહેલી કિંમતી વસ્તુઓ અને સુવાંગ આર્થિક ઝોનની સંપત્તિ સંઘમાં નિહિત થવા બાબત, કે આ જે સ્થળો છે ત્યાં આવેલી જે સંપત્તિ છે એ સંપત્તિ એ કેન્દ્રની ગણાય છે, એવી જોગવાઈ અહીંયા કરવામાં આવી છે. ભારતના પ્રાદેશિક જળ વિસ્તાર, ભારતનો જે પ્રાદેશિક જળ વિસ્તાર દરિયા કિનારે આવેલો છે તે અથવા ખંડલીય છાજલીમાં અથવા ખંડલીય છાજલીમાં અથવા સુવાંગ આર્થિક ઝોન, જે ઇકોનોમિકલ ઝોન છે તે અંદરના મહાસાગરની નીચેની તમામ જમીન, ખનિજો અને બીજી કિંમતી વસ્તુઓ સંઘમાં નિહિત થશે અને સંઘના હેતુ માટે વપરાશે. બીજી રીતે કહેવું હોય તો દરિયાની અંદરથી અને જો ભારતના જળ વિસ્તારમાં આવતું હોય તેમાંથી કોઈ જો ખનિજ નીકળે તો એ કેન્દ્ર સરકારનું ગણાય, રાઈટ? આ વસ્તુ છે એ તમારે ધ્યાનમાં રાખવાનું છે. મિત્રો, એક બીજી બાબત અહીંયા તમને થોડીક સમજાવી દઉં કે ધારો કે તમારી પોતાની માલિકીની જમીન છે, પણ એ માલિકીની જમીનમાંથી અંદરથી જો કોઈ ખનિજ નીકળે તો એમાં રાજ્ય સરકાર એ લઈ જાય છે, રાઈટ? એટલે આ વસ્તુ છે તમારે ધ્યાનમાં રાખવાનું છે. આ એ જ વસ્તુ છે કે દરિયા કિનારે નીકળ્યું તો એની માલિકી કોણ? તો એની માલિકી કેન્દ્રની, એમાંથી જો કોઈ કિંમતી વસ્તુ નીકળે તો, અથવા મિલકત. ભારતના સુવાંગ આર્થિક ઝોનની બીજી તમામ સંપત્તિ પણ સંઘમાં, એટલે કે જે ઝોન છે એ બધી સંપત્તિ એમાં જશે. ભારતમાં પ્રાદેશિક જળ વિસ્તારની ખંડીય છાજલીની સુવાંગ આર્થિક ઝોન અને બીજા દરિયાઈ ઝોનની જે હદ છે સંસદ કાયદા દ્વારા અથવા તે હેઠળના વખતો વખત નિર્દિષ્ટ કરે તેવી રહેશે. આ જે મુદ્દો છે મિત્રો, એક માર્ક્સનો પ્રશ્ન કોઈક વાર પરીક્ષામાં પૂછાય છે કે પ્રાદેશિક જળ વિસ્તારની મર્યાદા કોણ નક્કી કરે છે? તો એ સંસદ કાયદાથી નક્કી કરે છે. આ એક માર્ક્સનો પ્રશ્ન કોઈક વાર પરીક્ષામાં પૂછાય છે, તમારે ધ્યાનમાં રાખવાનો છે. જો એના પછીનો મુદ્દો, આ અનુચ્છેદ અનુસાર ભારતના પ્રાદેશિક જળ વિસ્તાર ખંડલીય સાદલી કે સુવાંગ આર્થિક ઝોનની અંદરની સમુદ્ર નીચેની તમામ જમીન, ખનીજો અને અન્ય કિંમતી વસ્તુઓ ઉપર ભારત સરકારનો હક રહેશે. દરિયા કિનારે, ભલે ગુજરાતનો દરિયા કિનારો છે, પણ ત્યાંથી કોઈ ખનીજ નીકળે તો એ માલિકી કેન્દ્ર સરકારની રહેશે. ભારતના પ્રાદેશિક જળ વિસ્તારની દરિયાઈ સરહદ સંસદ કાયદા દ્વારા વખતો વખત નક્કી કરશે. આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાય છે કે કોણ નક્કી કરે છે તે. એના પછીનો મુદ્દો પણ પરીક્ષા માટે અગત્યનો છે. આ કાયદાની જોગવાઈ અનુસાર ભારતની પ્રાદેશિક જળસીમા કેટલી છે? બાર નોટિકલ માઇલની છે. એટલે કે દરિયા કિનારેથી અંદર બાર નોટિકલ માઇલ સુધી એ ભારતની પ્રાદેશિક જળસીમા છે. અને જે ખંડલીય પ્રાદેશિક જે મર્યાદા છે એ બસો નોટિકલ માઇલની અને સુવાંગ આર્થિક ક્ષેત્રની જે મર્યાદા છે એ બસો નોટિકલ માઇલ સુધીની છે, એ તમારે યાદ રાખવાનું છે. હા, અનુચ્છેદ બસો ને અઠ્ઠાણું, વેપાર વગેરે કરવાની સત્તા. મિત્રો, આ પણ કોઈક વાર પરીક્ષામાં પૂછાય તેવી કલમ છે. સંઘની કે દરેક રાજ્યની કારોબારી સત્તા કોઈ પણ વેપાર અથવા ધંધો કરવા અને મિલકત સંપાદિત કરવા કે ધરાવવા અને તેના નિકાલ કરવા સુધી અને કોઈ પણ હેતુ માટે કરારો કરવા સુધી વિસ્તરે છે. એટલે કે એની જે વેપાર કરવાની જે સત્તા છે એની જોગવાઈ અહીંયા કરવામાં આવે છે. સંઘની સદરહુ કારોબારી સત્તા દરેક રાજ્યમાં, સંઘની દર જે કારોબારી સત્તા છે એ દરેક રાજ્યમાં જેટલે અંશે એવો વેપાર કે ધંધો અથવા એવો હેતુ જેને સંસદ કાયદો કરી શકે એવો ન હોય તેટલે અંશે રાજ્ય કરે તે કાયદાને અધીન રહેશે. અને જે બાબત અંગે કાયદો ઘડવાની સત્તા સંસદની ન હોય પણ રાજ્યને હોય તો એવી સત્તા એ રાજ્યને રહેશે. દરેક રાજ્યની સદરહુ કારોબારી સત્તા જેટલે અંશે એવો વેપાર કે ધંધો અથવા એવા હેતુ માટે રાજ્યનું વિધાનમંડળ કાયદો કરી શકે એવો ન હોય તેટલે અંશે સંસદ તે કાયદાને અધીન રહેશે. અને જે અંગે રાજ્યને કાયદો ઘડવાની સત્તા ન હોય તો એવા વેપાર અંગેનું નિયમન કરવાની સત્તા સંસદ જે કાયદો કરે એને અધીન રહેશે. જો એના પછી હા, બંધારણ માટે અમારા બે ખૂબ મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ડિટેલમાં અભ્યાસ માટે છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા. બંને પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે.
સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે.